નમસ્કાર, હું તોફિક સિંધી, વિશ્વાસ 24 ગુજરાતીમાં આપનું સ્વાગત કરું છું. હવે સમાચાર જોઈએ વિસ્તારથી.
ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ યોજવાનું છે, જેને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષ દ્વારા પ્રચાર કાર્ય જોરશોરથી શરૂ કરી દેવામાં આવ્યું છે. ભાજપ દ્વારા 1 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બનાસકાંઠામાં જાહેર સભા યોજાશે. જો કે કોંગ્રેસમાંથી હજુ સુધી કોઈ સ્ટાર પ્રચારકની બનાસકાંઠામાં જાહેર સભા જાહેર થઈ નથી, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર સ્વબળે પ્રચાર કાર્યનો દોર સંભાળી રહ્યા છે. આજે ડીસા શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયો હતો. ડીસાના એરોડ્રામ ચાર રસ્તા આગળથી ગેનીબેન ઠાકોર ખુલ્લી જીપમાં કોંગ્રેસના આગેવાનો સાથે નીકળતા મોટી સંખ્યામાં બાઇકો અને ગાડીઓનો કાફલો રોડ શોમાં જોડાતા સમગ્ર શહેરમાં ચૂંટણીનો અલગ પ્રકારનો માહોલ ઊભો થયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. Bureau report, Vishwas 24 Gujarati news.
હું પોતે બળ ઉપર નહીં પણ બનાસકાંઠાની જનતાના બળે હું ચૂંટણી લડું છું. મારા કોંગ્રેસના કાર્યકરો આ ધૂમ ધકતા તાપમાં ડોર ટુ ડોર ફરીને કોંગ્રેસને જીતાડવા માટે હાકલ કરી રહ્યા છે. ત્યારે આ ચૂંટણી કોઈ એક વ્યક્તિ નહીં પણ સમગ્ર બનાસકાંઠાનો અઢારે આલમ સતી છે કોમ લડી રહી છે. છેલ્લા 2 મહિનાથી હું દરેક તાલુકાનો જનસંપર્ક કર્યો છે. દરેકે તન મન અને ધનથી આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટ તો આપે પણ સાથે નોટે આપે, અને એટલા માટે કરીને અમારા મનોબળમાં જે વધારો થઈ રહ્યો છે અને 7મી તારીખે જ્યારે મતદાન છે ત્યારે બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપી જીતાડશે. દેશના વડાપ્રધાનને એક ગરીબ સમાજની એક ગરીબ દીકરીને એક બનાસની બેન ગેનીબેન સૂત્ર આપેલું છે. સમગ્ર જિલ્લો એમ કીધું છે કે અમારી બેન છે અને બનાસકાંઠાની બેનને હરાવવા માટે એક દેશના વડાપ્રધાનને ડીસા મુકામે રેલી કરવી પડે એ જ બતાવે છે કે એ પોતે એમની હાર થઈ ગયા છે. પણ બનાસકાંઠાની જનતા હવે જે કંઈ સ્થાનિક જે હિતો છે, જે સહકારી માળખું છે, એક તરફી એકદમ તાનાશાહી ચાલી રહી છે, એ તાનાશાહીથી કંટાળી રહ્યા છે, ત્યારે આ વખતે બનાસકાંઠા પરિવર્તન કરી અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.
1 લાખ પબ્લિકનો ટાર્ગેટ છે ભાજપનો ડીસા લાવવાનો, શું લાગે?
એ એમનો વિષય છે, ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા છે. તો જેટલા લાખ લાવો એટલા લાખ લાવે. બનાસકાંઠાના 20 લાખ મતદારો છે અને જો એમને 20 લાખ મતદારો ઉપર એમને ભરોસો હોત તો પાટણ જિલ્લામાંથી આ લાવીને મતદારો દાખલ ના કરે, પણ ક્યાંક ને ક્યાંક એમનો ભરોસો તૂટ્યો છે. એમને બનાસકાંઠાની જનતા ઉપર વિશ્વાસ નથી, મતદારો ઉપર વિશ્વાસ નથી. અમને પૂરેપૂરો બનાસકાંઠાની જનતા ઉપર વિશ્વાસ છે.